આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી પરબડી ગામે પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણી રડાવ્યા છે. કપાસ, મગફળી અને સોયાબીન જેવા પાકોમાં ભારે નુકસાન થયું છે. ખેતરોમાં 6થી 8 જેટલો વરસાદ વરસતા તૈયાર પાક પલળી ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા જાહેર કરાયેલ મોબાઈલ એપ સર્વે પ્રક્રિયા અપૂર્ણ છે અને એપ કામ કરતી નથી, જેના કારણે સહાય માટે સર્વે થતો નથી. ખેડૂતો તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે અને ચેતવણી આપી છે કે જો સહાય ન મળે તો રવિ પાકનું વાવેતર કરવું મુશ્કેલ બનશે.
અધિકારીશ્રીઓ રવિવારની, સરદાર પટેલ જયંતિની બધી રજાઓમાં છે. હજી કોઈ ખેડૂતોને સત્તાવાર જાણ થઈ નથી. માત્ર ને માત્ર આપ ચેનલની માધ્યમથી જાણીએ છીએ કે સર્વેનો આવું છે. સર્વે કરવાની જરૂર જ નથી. સેટેલાઇટથી સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવે એવી અમારી માગણી અને અમારો હક છે.